એટલે હું તમને એક વસ્તુ દેખાડું છું. આ જો, આ એકદમ ખાલી, જો મારી પાછળ મારી આંગળી દેખાય છે. હું જે આંગળીની હરકત કરું છું એ તમને દેખાય છે, બરાબર? આ પાછળ ખાલી છે, પાછળ પણ જોઈ લ્યો, પાછળ એકદમ ખાલી છે. તો મારી પાસે કાળીની રાણી છે, કાળીની રાણી છે. હવે કાળીની રાણી હું આની અંદર નાખું છું. તમે જો, કાળીની રાણી આની અંદર આવી ગઈ છે, બરોબર? ગઠિયાઓ એમ કહે છે પિત્તળમાંથી સોનું કરી દઈશ. આ જો કાળીની રાણી છે, બરોબર? ગઠિયાઓ એમ કે પિત્તળમાંથી સોનું કરી દઉં. જો આ મેં પિત્તળમાંથી સોનું કરી નાખ્યું, બરોબર? આખું પત્તું જ બદલાઈ ગયું. નજર સામે જો, બરોબર? ક્યાંય તમને પહેલાં જે મેં દેખાડ્યું હતું એ મેલું કંઈ નથી. હજી તમે જો, હજી તમે જો, હજી પત્તું બદલાઈ ગયું. હજી તમે જો, જો પત્તું બદલાય છે, દેખાય છે નજર સામે. જો હજી તમે જો, આખું જે પત્તું છે, બરોબર, બદલાઈ ગયું. તમને એમ થશે કે આ બધી વસ્તુ શું છે, આ બધી આ સાચું છે કે ખોટું? તો તમને હું દેખાડું. જો આ પત્તું ખાલી છે, જો આ વસ્તુ, આ રાણી છે, હજી જોઈ લ્યો, અહીં પાછળ મારી આંગળી જોઈ લ્યો, આ બધી વસ્તુ ખાલી છે. તમારી નજર સામે મેં તમને એવી રીતે કંઈક દેખાડ્યું કે આખું પત્તું બદલાઈ ગયું. આ જે રાણી હતી એની જગ્યાએ તમે કંઈક બીજું જ જોતા હતા.